હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિલોગમાં. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે બપોરના 1 વાગી ગયો અને આજે વિલોગ મોડો સ્ટાર્ટ કર્યો છે. તો હવે જાઉં છું ઘરે જમવા માટે. તો ફેમિલી જમવા બેસી ગયો છું અને મગનું શાક છે, છાશ છે, પછી રોટલી છે અને આ શું છે કહી દઉં, આ ગાજરનો હલવો છે. કેમ કે રિશ્વાને ખાવો તો એટલે મમ્માએ, રિશ્વાના મમ્માએ બનાવ્યો છે. અને રિશ્વા, રિશ્વા ક્યાં કર રહી હે?
ગાજર કા હલવા બનાવું છું દહીં નાખીને.
ગાજર કા હલવા બના રહી હે?
હા, દહીં નાખીને કાજુ બદામની.
રિશ્વા કઈ યુનિક જ બનાવતી હોય ફેમિલી.
હું નવું બનાવું છું ગાજરનું.
હા, નવો બનાવો. ચલો તો ચલો ફેમિલી, હવે જમી લઈએ ફટાફટથી અને પછી રિશ્વાનો શોર્ટ વિડીયો બનાવવાનો છે. તો ચલો ફટાફટથી મળું 5 મિનિટમાં તમને. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે રિશ્વાબેનનો શોર્ટ વિડીયો બનાવતા હતા. શોર્ટ વિડીયો બની ગયો છે. અહીંયા આવું કંઈક સેટઅપ લગાડીને અમે શોર્ટ વિડીયો બનાવતા હતા. તો ચલો હવે મળું તમને 5 મિનિટ રહીને. ફેમિલી, આ છોકરી છે ને, હું આમ સૂતો હતો તે મને એમ ગદી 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 કરીને જગાડે છે. હે છોકરું, કેમ એમ કરે છો? ચોકલેટ ખાઈ છો? હા ગાઈસ,
પીપલ, નાની એવી પીપલ
નાની એવી પેપર ખાઈ છો?
જો, નાની એવી કરી નાખી. નાની એવી કરી નાખી, હા, નાની એવી કરી નાખી.
તો ફેમિલી જાઉં છું દુકાને અત્યારે અને તમે જોઈ શકો છો એનું વાતાવરણ કંઈક આવું છે. વાદળા છે પણ વરસાદ નથી આવતો હજી. તો ચલો હવે જાઉં છું દુકાને. તો ફેમિલી દુકાન વધાવી અને અત્યારે જાઉં છું હવે ઘરે. તમે જોઈ શકો છો અહીંયા હમણાં થોડીક વાર પહેલાં વરસાદ આવ્યો હતો તો રોડ ભીનો ભીનો થઈ ગયો છે. હેલો ફેમિલી, તો અત્યારે જમી લીધું છે અને હું આવ્યો તો 10 વાગી ગયા હતા ઘરે. બહુ ભૂખ લાગી ગઈ હતી એટલે પછી આવીને ફટાફટ જમી લીધું. અને અત્યારે રિશ્વાબેન ખેલે છે.
સબ્જી નથી બનાવતી, પકોડા બનાવું છું.
શું બનાવે છો?
પકોડા.
પકોડા બનાવે છો?
હા.
ઓકે. હે રિશ્વા, શેના પકોડા બનાવે છે?
ગાજર, કોથમીર, ટમેટા.
ઓકે.
देखो ये सब देखो देखो.
આમાં જો ગાઈસ, રિશ્વા છે ને, આમાં જો ફેમિલી, રિશ્વા ગાજર પાણી ભી નાખ્યું છે.
પાણી તે દેખું છે. હમ.
આ રિશ્વાનું કિચન છે. કિચનમાં રિશ્વા બનાવે છે. એને રિશ્વા સરસ.
હા.
પછી મને ખીલાવીશ?
હા, મામા ખીલાવીશ.
મમ્માને બી ખીલાવીશ?
હા.
ઓકે. તો ફેમિલી રિશ્વાનું આવું કંઈક રમવાનું ચાલે છે.
આપ શાક ખાય? તમે શાક ખાવ છો?
શું?
શાક.
શેની સાલ?
આ ટમેટાની શાક.
ટમેટાની સાલ તો ખાવાની જ હોય ને બેટા.
તમે ખાવ છો કે નહીં?
ખાઉં છું.
તો ખાઓ ને.
હા તો ખાઉં છું હો દીકા.
આ તમારો ચમચો છે? આ પેન્સિલ છે એ તમારો ચમચો છે?
હા. હા, પણ છે.
પેન્સિલથી હલાવવાનું હોય શાક.
તૂટી ગઈ, તૂટી ગઈ.
હા, ક્યાં હે વો?
ઓ દાના.
મૂંગ દાલ, મૂંગ હે મૂંગ.
મુંગા.
હા, મગ છે બેટા ઈ. તો ફેમિલી આજ તો અમારે વરસાદ અહીંયા કાંઈ હતો નહીં, આજ ઉઘાડ થઈ ગયો હતો એટલે અત્યારે બી વરસાદ છે નહીં. અને રિશ્વાબેનનું આવું જમવાનું રમવાનું ચાલે છે. તો ફેમિલી હમણાં 5 મિનિટમાં આવું, પછી રિશ્વા ડાન્સ કરે છે. વાહ રિશ્વા વાહ વાહ. તો ફ્રેન્ડ જોઈ લ્યો તમે, રિશ્વાબેનનો ડાન્સ ચાલે છે અમારા અહીંયા. ઓહો ઓહો ઓહો, બસ વિશ્વ બસ, આજે એટલો ડાન્સ ઘણો થઈ ગયો બેટા, હવે કાલે કરશું. ઓકે, બાય બાય કહીજો બધાને. ચલો
બાય બાય, જય માતાજી.
કાલે મળશું,
વગરનો જ અવાજ એટલો ફાસ્ટ.
કાલે મળશું કે
જય માતાજી, કાલે મળીશું.
Bye bye.
Bye bye.
તો ફેમિલી આજ માટે બસ આટલું જ હતું. તો મળીએ કાલે નવા વિલોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.